સુરતના સચિન જીઆઈડીસી પોલીસ અને સચિન પોલીસ સ્ટેશન દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. surat પોલીસ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે વારંવાર રક્તદાન કેમ્પ સહિતનું આયોજન કરે છે, ત્યારે સુરતના સચિન જીઆઈડીસી પોલીસ અને સચિન પોલીસ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. સુરતના સચિન જીઆઈડીસી રોડ નંબર ત્રણ ઉડીપી ઢોસા સેન્ટર સામે ડીજીવીસીએલ સબ ડિવિઝન કચેરીની બાજુમાં ગ્રાઉન્ડમાં યોજાયેલા મેગા રક્તદાન કેમ્પની surat પોલીસ કમિશનર દ્વારા સવારે સાડા દસ કલાકે બ્લડ કેમ્પની શરૂઆત કરાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ સાથે સ્થાનિકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું.
Roll sir.
આજે સચિન પોલીસ સ્ટેશન અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના એરિયામાં જો પોલીસ સ્ટેશનના અધિકારીઓ, કર્મચારીઓ અને સાથોસાથ અમારા વિસ્તારના ઇન્ડસ્ટ્રીઝ અને લોકોના સહકારથી અને અમારા ધારાસભ્ય ચંદુભાઈ દેસાઈ સાહેબ, આ લોકોના બધા સંકલન છે અઢી હજાર બ્લડ યુનિટ ભેગા કરવાના એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યા છે. જેમાં ખાસ કરીને જોઈએ આ જો થેલેસેમિયાથી ગ્રસ્ત અમારા બાળકો છે, શહેરમાં જે આઠ જેટલા લોકો છે, જેના નિયમિત બ્લડ ના જરૂરત પડતી રહે છે, જો પંદર દિવસ લઈને અઠ્ઠાવીસ દિવસ દરમિયાન એના બ્લડની જરૂરત પડે છે, તો એના આપવામાં આવશે. જો એના માટે સાત જેટલી બ્લડ બેંક અહીંયા આવી છે જો અને બહુ મને ખુશીની વાત છે, આ વિસ્તારમાં પૂરા મિની ભારત જેવો વિસ્તાર છે, તમામ પ્રાંતના લોકો રહે છે, તમામ લોકો અહીંયા આવીને જો બ્લડ ડોનેશન કરી રહ્યા છે આપણા અમારા surat શહેરના બાળકો માટે. એ ખૂબ સારી વાત છે. એના માટે જેટલા બી લોકો જોડાયેલા છે, બ્લડ બેંક હોય, અમારા ઇન્ડસ્ટ્રીઝના હોય, અમારા ધારાસભ્ય હોય, પોલીસો, બધાને ખૂબ ખૂબ અભિનંદન.
અત્યાર સુધી કેટલી બોટલ એકત્રિત થઈ છે અને કેટલા સુધી, કેટલા વાગ્યા સુધી બ્લડ કેમ્પ ચાલશે?
અમે લોકો દર મહિના કરીએ છીએ અલગ અલગ અમારા ઝોન, ડીસીપી ઝોન વિસ્તારમાં. અત્યાર તો બાર હજારથી વધુ યુનિટ અમે લોકો ભેગા કરીને બાળકોને આપી ચૂક્યા છે. એટલે પાંચ મહિના લગભગ કામ ચાલુ છે અને આ નિયમિત ચાલુ રહેશે, કારણ કે આ મહિનાઓ એવા હોય છે જેમાં બીજા રોગચાળાના લીધે આ બ્લડ બીજા દર્દીઓને જતા રહે છે, ત્યારે અમે થેલેસેમિયાના બાળકોને જો જરૂરત હોય છે એના માટે પોલીસ વર્ષોથી અમે લોકો કરતા આવ્યા છીએ અને જેના લીધે જો અમારે બાળકોને નિયમિત મળે, જેના કોઈ તકલીફ નહીં.
અક્ષય પાંડે.
અક્ષયભાઈ, આજે બ્લડ આપવા આવ્યા છો, કેવું લાગી રહ્યું? કેટલા લોકો સાથે આવ્યા?
આજે હું બ્લડ આપવા આવ્યો છું. આના પહેલાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બી થેલિસેમિયા બાળકો માટે જે બ્લડ ડોનેશન કેમ્પ હતું, એ બ્લડ ડોનેશન કેમ્પમાં બી આમાંથી વીસ પચીસ જેવા વીસ વીસ પચીસ જેવા માણસો બ્લડ આપેલા હતા મારા. અને આજે અહીંયા gujarat પોલીસ દ્વારા સચિન જીઆઈડીસી અને સચિન પોલીસ સ્ટેશન દ્વારા જે બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે, એમાં એમાં બી સાતથી સત્તર જણાને હું લઈને આવ્યો છું અને બધા મારા માણસો બ્લડ આપે છે અને હું પોતે બી બ્લડ આપું છું.
બ્લડ આપવાથી ફાયદો શું છે?
બ્લડ આપવાથી કોઈ બી પ્રોબ્લેમ નહીં થાય અને કોઈ બી બીમારી નહીં આવે માણસને વધારે વધારે, અને કોઈ બી માણસને ક્યારે બી જરૂર પડે ને તો આપણા બ્લડ ડોનેશનથી કોઈની જિંદગી બચી શકે છે.
એ છોકરો બ્લડ આપવાથી બીવે છે, એ લોકો માટે સંદેશ શું રહેશે?
જે લોકો બ્લડ ડોનેશન કરવાથી ડરે છે એ લોકો માટે સંદેશ એ જ છે કે એકવાર કરી જુઓ, પછી તમને ખબર પડશે કે બ્લડ ડોનેશન કરવાથી શું થાય છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.